નમસ્કાર દર્શક મિત્રો, હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે તારીખ નવ થી પંદર ઓગસ્ટ સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ગુજરાતના તમામ જિલ્લાઓમાં બે દિવસ ગાજવીજની ચેતવણી આપવામાં આવી છે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી છે. બિકાનેર પર મોન્સૂન ટ્રફના લીધે ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં જેવા કે ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, દમણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આગામી ત્રણ દિવસ રાજ્યના તમામ તાલુકામાં ગાજવીજ સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તેમજ આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી છે. રાજસ્થાન તરફથી આવતા વરસાદી ટ્રફના કારણે આગાહી આપવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો બીજી તરફ પાંત્રીસ થી પિસ્તાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાને લઈ માછીમારોને આગામી ત્રણ દિવસ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. પવનની ઝડપ પાંત્રીસ થી પિસ્તાલીસ કિમીની પ્રતિ કલાક રહેવાની સંભાવના છે. તો આ તરફ એક જૂનથી આજ સુધી સમગ્ર ગુજરાતમાં પાંચસો ચૌદ એમએમ વરસાદ નોંધાયો છે, જે નોર્મલ વરસાદ ચારસો બાસઠ એમએમ કરતા અગિયાર ટકા વધારે વરસાદ છે અને તેમાં પણ સૌરાષ્ટ્રમાં ચારસો પચાસ એમએમ વરસાદ નોંધાયો છે, જે નોર્મલ વરસાદ કરતા ઓગણત્રીસ ટકા વધારે વરસાદ નોંધાયો છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તેમજ જુનાગઢ, અમરેલી અને પોરબંદરમાં પણ મધ્ય વરસાદ પડવાની શક્યતાઓ છે. જામનગર, જામખંભાળિયા, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ વરસાદી ઝાપટા જોવા મળશે તથા અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ વરસાદ પડવાની આગાહી અંબાલાલ દ્વારા કરવામાં આવી છે. અંબાલાલે જણાવ્યું હતું કે સત્તરથી ચોવીસ ઓગસ્ટ વચ્ચે કચ્છમાં ભારે વરસાદ વરસી શકે છે તથા પચીસ ઓગસ્ટ બાદ બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશનને લઈ ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આજે શ્રાવણ સુદ સાતમના વરસાદ થયો છે એટલે વરસાદી ઝાપટાનું જોર વધશે. જ્યાં માપસર વરસાદ થયો છે ત્યાં પાક પેદાશ સારું રહેશે. સોળ થી ચોવીસ ઓગસ્ટ સુધી સારો વરસાદ થવાની શક્યતા છે. આજે દિવસ દરમિયાન ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડ્યો છે, જ્યારે આજે રાત્રે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાત્રે રાજ્યના ચાર જિલ્લામાં વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને તેને લાગુ મધ્ય ગુજરાતના છૂટા છવાયા વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ચાર જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. આ સિવાય રાજ્યના કોઈ જિલ્લામાં વરસાદની ચેતવણી આપવામાં આવી નથી. જોકે રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં અમુક સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અમુક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. આવતીકાલે પણ રાજ્યના ચાર જિલ્લામાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરનો સમાવેશ થાય છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઘણા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે.
અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદ પડી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના અમુક વિસ્તારોમાં છૂટા છવાયા વરસાદના ઝાપટા પડી શકે છે. રામાશ્રય યાદવે જણાવ્યું છે કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં બે દિવસ ગાજવીજની ચેતવણી જાહેર કરાઈ છે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આ સાથે તેમણે અમદાવાદ અને ગાંધીનગરમાં બે દિવસ ગાજવીજની ચેતવણી સાથે હળવાથી સામાન્ય વરસાદની શક્યતા છે.